નાગરિકતા સંશોધન અધિનિયમ પર કેન્દ્રીય મંત્રી અમિત શાહનું મોટું નિવેદન. લોકસભાની ચૂંટણી પહેલા સીએએનું નોટિફિકેશન જાહેર થશે તેવું અમિત શાહે જણાવ્યું છે. સીએએ વિરુદ્ધ એક વર્ગને ગેરમાર્ગે દોરવામાં આવે છે. સીએએ નાગરિકતા આપવાનો કાયદો છે, નાગરિકતા છીનવી લેવાનો નહીં તેવું અમિત શાહે જણાવ્યું. એપ્રિલ મે માસમાં લોકસભાની ચૂંટણીઓનું આયોજન થવાનું છે. અમિત શાહ દ્વારા નાગરિક સંશોધન અધિનિયમ વિશે નિવેદન આપવામાં આવ્યું છે. લોકસભાની ચૂંટણી પહેલા સીએએનું નોટિફિકેશન જાહેર થઈ જશે તેવું અમિત શાહે જણાવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે જાહેરાત કરી છે. સીએએને લઈને આ જાહેરાત કરવામાં આવી છે. નાગરિક સંશોધન અધિનિયમ લોકસભા ચૂંટણી પહેલા તેનું નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવશે.